મિત્રો, 2025માં ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરશો એટલે તમારી વિડીયો અને તમારી ચેનલમાં યુટ્યુબ સૌથી પહેલાં વધારે શું ચેક કરશે અને પછી તમારી ચેનલ મોનોટાઈઝ થશે. તો આજની વિડીયો સ્પેશિયલ છે મિત્રો, કારણ કે જે લોકોને મિત્રો 2025માં 4000 વોચ ટાઈમને સબસ્ક્રાઈબ બની રહ્યા છે અને એમને મિત્રો ચેનલ મોનોટાઈઝ અપ્લાય કરવાની છે, તો એમની પોલિસી આપણે જાણવી જરૂરી છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, જેથી તમને ખબર પડે તમે કોઈ ભૂલ કરી હોય તો એનો સુધારવાનો મોકો આપણને મળે એટલા માટે. તો તમારે જવાનું છે મિત્રો યુટ્યુબ આપણે એપ્લિકેશનની અંદર તમે આપણા લોગોવાળું ઓપ્શન છે એની પર તમે ક્લિક કરીને સૌથી નીચે તમને એક ઓપ્શન છે ફીડબેક, એની અંદર તમે ક્લિક કરીને તમે સર્ચ કરજો ખાલી કે યુટ્યુબ મોનેટાઇઝેશન પોલિસી, એટલે તમને બધી ત્યાંથી માહિતી મળી રહેશે અને જે માહિતી મેં ત્યાંથી લીધી છે એ અહીંયા તમને હું ખુદ ચેક કરીને તમને અહીંયા કહી રહ્યો છું. તો જે એની પોલિસી છે ને એ જ. તો અહીંયા યુટ્યુબમાં હું જાઉં છું અને યુટ્યુબની અંદર તમારે જવાનું છે તમારે પ્રોફાઇલના પેજ ઉપર, ફોટો ઉપર. અહીંયા ફોટો ઉપર ક્લિક કર્યા પછી અહીંયા તમને ઘણા બધા સૌથી નીચે એક ઓપ્શન મળશે, ગુજરાતી ભાષા છે તો સહાય અને પ્રતિસાદનું એક ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી તમારે ત્યાં સર્ચ કરવાનું છે મોનોટાઇઝેશન પોલિસી. તો ચલો અહીંયા મોનોટાઇઝેશન પોલિસી મેં સર્ચ કરી લીધું છે. સર્ચ કરશો એટલે અહીંયા તમને જે તમારી યુટ્યુબની અંદર તમને 4-5 ઓપ્શન અલગ અલગ મળશે. જો તો આપણે જે મોનોટાઇઝેશન પોલિસી છે એ આપણે અહીંયા ચેક કરવાની છે, તો ચેક કરી લઈએ. જેનું ક્રાઇટેરિયા અને જે પોલિસી છે એ આપણે ખાસ અહીંયા જાણવી જરૂરી છે. તો અહીંયા ચોખ્ખું લખેલું છે, તમે મિત્રો જોઈ શકો છો, જ્યારે અમે તમારી યુટ્યુબ ચેનલને રિવ્યૂ કરીએ છીએ ત્યારે અમે શું ચેક કરીએ છીએ. મતલબ તમે ચેનલને જ્યારે મોનોટાઇઝેશન અપ્લાય કરી રહ્યા છો ત્યારે યુટ્યુબ સૌથી વધુ તમારી ચેનલમાં શું ચેક કરશે. તો ચલો આપણે આગળ ચેક કરી લઈએ. તો પહેલી વાત તો જે એની પોતાનું જે કન્ટેન્ટ છે, જે એની પોલિસી છે, જ્યાં લખેલું છે તમારી પોતાની ઓરિજિનલ રચના હોય, તમે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી કન્ટેન્ટ ઉછીનું લીધું હોય તો તેના તમારું પોતાનું કન્ટેન્ટ બનાવવા માટે તમારે તેમાં નોંધપાત્ર ફેરફાર કરવો જોઈએ. મતલબ શું કે સમજી લો કે મેં તમને આ વિડીયો આપ્યો છે, આપણો આ વિડીયો મેં મારી ચેનલની અંદર અપલોડ થયો છે, મારું ગીત જ છે કે કોઈ વિડીયો છે અને એ હું મારા મિત્રને આપું છું, તો એ મિત્ર ડાયરેક્ટલી આ વિડીયોને એની અંદર અપલોડ કરી શકતો નથી. આ વિડીયોની અંદર એટલું બધું એની અંદર નોંધપાત્ર ફેરફાર એડિટિંગ કરવાનું છે કે જે યુટ્યુબને ખબર ના પડવી જોઈએ તો જ એ અપલોડ કરી શકે છે. આગળનું જે એમનું ક્વેશ્ચન છે કે ડુપ્લિકેટ અથવા રિપીટ થતું ના હોય એવું તમારું કન્ટેન્ટ યુટ્યુબ મેળવવા માટે એકમાત્ર ઉદ્દેશ નહીં પરંતુ દર્શકોને મનોરંજન અથવા શિક્ષણ માટે બનાવેલું હોવું જોઈએ. તમે જે યુટ્યુબની અંદર વિડીયો બનાવો છો એ વિડીયોથી કોઈ પણ વ્યક્તિ ગેરમાર્ગે ના દોરાય એ ખાસ ધ્યાન આપવાની છે અને તમારા વિડીયોથી કંઈક લોકોને શીખવા મળે એ મહત્ત્વની વાત છે. જો તમે એવી વિડીયો બનાવ્યો છે કે જે લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે તો એ ચેનલની અંદર પણ તમને પ્રોબ્લેમ મળી શકે છે.
અને આગળની કોમેન્ટ છે, અમારા રિવ્યૂ અમારી પોલિસીને ધ્યાનમાં રાખીને તમારી ચેનલ અને કન્ટેન્ટ ચેક કરશે. અમારા રિવ્યૂ દરેક વિડીયો ચેક કરી શકતા નથી હોવાથી તે તમારી ચેનલની આ બાબતોમાં ઉપર ફોકસ કરે છે. મતલબ કે અમારા જે સબસ્ક્રાઈબ, જે મિટિંગ, જે એમના વિડીયો ચેનલ ચેક કરવાવાળા, કારણ કે ઇન્ડિયામાં આપણે કેટલી યુટ્યુબ ચેનલો છે, ઘણી બધી છે. બધા લોકોની ચેનલો તો ચેક, બધા એક એક વિડીયો કોઈ ચેક કરતું નથી, પણ ચેક એ વિડીયો કરવામાં આવશે કે જે અહીંયા તમને હું માહિતી લખી છે કે કઈ કઈ વિડીયો ચેક કરવામાં આવશે. એ મુખ્ય છે થીમ્સ. તમે આપણા વિડીયોની અંદર તમે જોયું કે યુટ્યુબની નવી પોલિસી 2025 એ છે થંબનેલ. તમે જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો અને આપણું થંબનેલ બેને મેચ થવું જોઈએ, અને થંબનેલ અલગ હોય અને વિડીયો અલગ હોય તો પણ આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. બીજા નંબરમાં છે વધુ જોવાયેલો વિડીયો. હવે આ આપણો વિડીયો છે સૌથી વધારેમાં ચાલી ગયો છે, બધા કદાચ ચાલ્યા છે 1-1 હજાર અને આપણો આ વિડીયો ચાલી ગયો છે 50,000. તો આ વિડીયો ઉપર પહેલું ફોકસ કરશે યુટ્યુબ, ચેક કરશે કે આ વિડીયોમાં એવું શું છે. જો તમારું પોતાનું કન્ટેન્ટ છે તો કમ્પ્લીટ, કોઈ ટેન્શન નથી, પણ થોડું પણ કન્ટેન્ટ તમારા વિડીયોમાં બીજાનું છે તો તમને રિયુઝ કન્ટેન્ટ આપી દેશે. આગળનું છે નવા વિડીયો. જે યુટ્યુબની અંદર હાલના સમયની અંદર તમે વિડીયો અપલોડ કરી રહ્યા છો એ વિડીયો ઉપર પહેલું ફોકસ કરશે, જૂના વિડીયો ઉપર ફોકસ કરશે નહીં. તો અને આગળનું છે જોવાનો સમય સૌથી મોટો હિસ્સો. મતલબ તમે સમજી લો કે વિડીયોની અંદર તમે કોઈ પણ વિડીયો દોડાઈ દોડાઈને જોતા હોય તો અમુક ભાગ તમને વધારે ગમે તો તમે ત્યાં દોડાઈને રાખો છો, એ ભાગ તમે જુઓ છો. તો એવી રીતે એ પણ યુટ્યુબ ચેક કરશે કે કઈ જે મિનિટથી કેટલી મિનિટથી કેટલી મિનિટ સુધી વધુમાં વધુ વિડીયો જોવાયો છે એ ભાગ પહેલો યુટ્યુબ ચેક કરશે, પછી આગળનું રિવ્યૂ કરશે. તો આજ મિત્રો ઘણું બધું અહીંયા ઓપ્શન તમને મિત્રો થંબનેલ પણ ચેક કરે છે. થંબનેલ વર્ણ અને સહિત, મતલબ તમે જે ટાઇટલ તમારું થંબનેલ છે અને જે તમે ડિસ્ક્રિપ્શનની અંદર જે વિડીયો વિશે માહિતી લખી છે એ પણ મિત્રો ખાસ માહિતી હોવી જોઈએ, કારણ કે આપણે કોઈ પણ યુટ્યુબર બીજાનું આપણે કાંઈ એની અંદર ખાસ લખી શકતા નથી, આપણા વિડીયો વિશે જ આપણે માહિતી એની અંદર લખી શકીએ છીએ. તો આ બધી માહિતી મિત્રો ખાસ આપણે ધ્યાન રાખવી જરૂરી છે. જ્યારે આપણે મોનોટાઈઝ અપ્લાય કરતાં પહેલાં મિત્રો આ જાણવી જરૂરી છે. અને યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમારે દરેક પોલિસીના વિડીયો જોવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર એવા વિડીયો છે કે દરેક આપણા ગુજરાતી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મોટિવેશન અનુભવ મળે અને બધી માહિતીની ખબર પડે ને એવા દરેક વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. માહિતી કેવી લાગી વિડીયોને શેર કરજો અને કોમેન્ટ પણ મિત્રો ખાસ કરવાનું ભૂલતા નહીં મિત્રો.